જય શ્રી રામ.
જય.
તારીખ એકત્રીસ ત્રણ એકત્રીસ બારના રોજથી કળશ યાત્રા સ્ટાર્ટ થઈ છે આપણી. એની અંદર આઠ વસ્તીની અંદર આઠ કળશ આપવામાં આવ્યા હતા. એક ચાર એક એક બે હજાર ચોવીસથી પંદર એક બે હજાર ચોવીસ સુધી દરેક નગરની અંદર કળશ યાત્રા ફરશે. આઠ વસ્તી છે સંઘની દ્રષ્ટિએ. દરેક વસ્તીની અંદર કળશ યાત્રા ફરે છે, ઘર ઘર સંપર્ક થાય છે. હિન્દુ સમાજના દરેક ઘર સુધી અક્ષત પૂંજાનો પોથી આપવામાં આવે છે, ત્યાર પછી ફોટો આપવામાં આવે છે. દરેક વસ્તીની અંદર દરેક ઉત્સાહિત વ્યક્તિઓ, જે કાર્યકર્તાઓ છે, બહેનો છે, ભાઈઓ છે, એમના ઘરે ઘરે સંપર્ક કરે છે. સારામાં સારો પ્રતિસાદ મળે છે. દરેક ઘરથી અમને આનંદમય સમાચાર મળે છે કે રામ અમારા છે, અમારા આસ્થાના પ્રતીક છે. ને એમના ઘરથી અમને પૂજા થઈને અમારા પ્રત્યે ખૂબ આદર ભાવનાથી અમને બોલાવે છે ઘેરમાં. ત્યાર પછી અમારા પૂજન કરે છે, અક્ષત લે છે ને એમનું નામ લે છે, સ્મરણ કરે છે. ઘણા જગ્યા પર પ્રભાત ફેરીઓ નીકળે છે, ઘણી જગ્યા પર ભજન કીર્તન થાય છે. આજે અમારા ફડકે નિવાસની અંદરથી લઈને દત્તકૃપા સોસાયટી સુધી અમે ફર્યા છે. દરેક બહેનોએ સાથ સહકાર મળ્યો છે. અમને સારામાં સારું ગીત કર્યું છે, ભજન કર્યા છે અમને બહેનોએ. દરેક ઘર ઘર અમને પૂજા થઈ છે, આરતી ઉતારી છે. ત્યારબાદ આજે એક કલાક સુધી એમને પોતાનો સમય આપીને ખૂબ મોટું કાર્ય કર્યું છે કે રામના કામમાં એમને સાથ સહકાર આપ્યો છે. દરેક બહેનો હું ભાવથી આમંત્રણ આપ્યું હતું, એમણે સ્વીકારીને આ કાર્યની અંદર જોડાયા છે. એમનો હું ઘણા ઋણી કરું છું. આજે દત્તકૃપા સોસાયટીની અંદર વીસ મિનિટ રામધૂન થઈ હતી. એમનું નામ સ્મરણ કરવામાં આવ્યું, રામનું રામ શું હતા તેની બધી ચર્ચા થઈ છે. આગામી સમયે બાવીસમી તારીખે અહીં મોટા મોટી મહાઆરતી, ત્યાર પછી એમના દરેક ઘરે દીપ ઉત્સવ થશે ને અમારા રામ અમારા જ છે. દરેક ઘર સુધી એમને વિચાર કર્યો છે કે હું અમારા ઘરથી રામનો એક દીવો ચડાવીશ ને ચાર દીવા અમારા ઘરને રહેશે. આ સાથે અસ્તુ કરું છું. નમસ્કાર.
જય શ્રી રામ. મારું નામ નેહા કડુ છે. આજે અમારી સોસાયટીમાં અક્ષર યાત્રા નીકળી હતી. એનામાં અમે દરેક ઘરે રામધૂન ગાઈને અને ચોખા અને અક્ષત અને પત્રિકા આપીને નિમંત્રણ પાઠવ્યું હતું. અને જે અમારા પૂર્વજો હતા તે અધૂરું સપનું છોડીને જતા રહ્યા. આજે અમે નસીબવાળા છે કે આજે અમને અયોધ્યા મંદિરમાં રામ રામ ભગવાન બિરાજમાન થશે તે અમને જોવા મળશે. જય શ્રી રામ.